નમસ્કાર, તમે નિહાળી રહ્યા છો Dave digital YouTube channel. Bilkha એટલે શેઠ સગાળશાનું, માતા ચંગાવતીનું અને પુત્ર ચેલૈયાનું બિલખા. માતા અને પિતાના વચન ખાતર પ્રાણની આહુતિ આપનાર, માતા અને પિતાના વચન ખાતર જેણે ભગવાન સામે પણ શરત લગાવેલી એવા ચેલૈયા નગરી એટલે કે બિલખા. ઈસવીસન બારસો ને બાસઠ પૂર્વે અહીંયા બિલખા ગામે શેઠ સગાળશા અને સતી ચંગાવતી થઈ ગયા. તમે જે નિહાળી રહ્યા છો ચેલૈયાને જે ખાંડણીયામાં ખાંડવામાં આવેલો એ ખાંડણીયો છે. અહીંયા ભગવાનને પણ પરીક્ષામાં નાપાસ થવું પડ્યું હતું, કારણ કે આ સતી ચંગાવતીએ અને શેઠ સગાળશાએ ભગવાનને રીઝવવા માટે સોળી શણગાર સજી અને પોતાના જ પુત્રને ખાંડણીયામાં ખાંડી અને ભગવાનને થાળીમાં પીરસ્યો હતો. ત્યારે ભગવાને પણ આ પૃથ્વીલોકના માણસોનું આતિથ્ય જોઈ અને એણે પણ કહેવું પડ્યું છે કે છે કે જે ભગવાનને પણ પોતાનું સ્વર્ગ ભૂલાવી દે. કાઠિયાવાડમાં કોક દી તું તો ભૂલો પડને ભગવાન, તારી એવી તો કરું મહેમાન ગતિ, તને સ્વર્ગ ભૂલાવી દઉં શામળા. અહીંયા ભગવાનને પણ સ્વર્ગ ભૂલાવી દે એવું આતિથ્ય કર્યું હતું. અહીંયા તમે જે અવશેષો જુઓ છો એ ચંગાવતી માતાની મૂર્તિ છે, તેમજ ઠાકોરજીની મૂર્તિ છે, તેમજ કુંવર ચેલૈયાની મૂર્તિ આવેલી છે. અહીંયા ઈસવીસન બારસો પૂર્વેનો એ જ ખાંડણીયો છે. અહીંયા ભગવાનનું પારણું પણ ઝુલાવવામાં આવેલું છે. આ બિલખાની અંદર અલગ અલગ ભગવાન શિવનું પણ મંદિર આવેલું છે. અહીંયા ભોજનશાળા પણ આવેલી છે અને અહીંયા ગૌશાળાઓ પણ આવેલી છે. અહીંયા હજારો ભાવિ ભક્તો જ્યાં ભગવાન ખુદ સાધુના વેશમાં માગવા આવેલા એવી પવિત્ર માથાના માનવી પાસે એવી પવિત્ર ભૂમિના દર્શન કરી અને આ કળિયુગની અંદર તમામ ભાવિ ભક્તો એ પોતાનું પુણ્ય કમાય છે.
જ્યાં ભગવાન પણ સાધુના વેશમાં માગવા આવેલા કાળા.
અહીંયા પ્રસાદની અંદર છાશ વિતરણ પણ કરવામાં આવે છે. જય ઠાકોરજી. ધન્યવાદ.